આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો સુરત જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખિકા લોપા દરબાર. મહાસુદ ચોથ એટલે માઘી ગણેશોત્સવ છે. આ દિવસે ગણેશજીનો જન્મદિવસ પણ છે. તેને શ્રી મહોત્કટ વિનાયક જન્મોત્સવ કહેવાય છે. શહેરના પાલ ખાતે આવેલા સિદ્ધિ વિનાયક મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તજનો દર્શનાર્થે પહોંચ્યા હતા. અંગારકી વિનાયક ચતુર્થી સાથે માઘી ગણેશ ઉત્સવનો યોગ સર્જાશે. માઘી ગણેશનો મહિમા મહારાષ્ટ્રમાં ખૂબ જ છે. આ દિવસે ભગવાન શ્રી ગણપતિનો પ્રાગટ્ય દિવસ છે. આ પ્રસંગે પાલ પાટિયા સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરમાં ગણેશ યાગ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મેનેજિંગ ટ્રસ્ટી નીતિન મહેતાએ જણાવ્યું હતું કે અંગારકી વિનાયક ચતુર્થી અત્યંત શુભ યોગ સર્જાવાનો છે, કેમ કે આ દિવસે ભગવાન શ્રી ગણપતિ બાપાની પૂજા આરાધના દર્શન માત્રથી ભક્તજનો પાવન થઈ શકે છે. આ પ્રસંગે સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે વહેલી સવારથી મોડી સાંજ સુધી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે કેસર સ્નાનથી શરૂ કરીને સમગ્ર દિવસ દરમિયાન જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો કર્મકાંડ યોજવામાં આવ્યા હતા. મહોત્કટ વિનાયક રૂપે અવતરેલા ગણેશજીનું સ્કેચ પાલ સિદ્ધિ વિનાયક મંદિરમાં મુકાયું. આ વર્ણનને આધારે શહેરના ડ્રોઈંગ આર્ટિસ્ટ અંકિત સેલરે પેન્સિલથી ગણેશજીનું એક સ્કેચ તૈયાર કર્યું છે. આજ રોજ પાલ સ્થિત સિદ્ધિવિનાયક મંદિરમાં ભક્તોને દર્શન માટે મૂકવામાં આવ્યું હતું, જેને જોઈને ભક્તો પ્રસન્નિત થયા હતા. કેન્દ્ર અને રાજ્ય સરકારની ફ્લેગશીપ યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશયથી સુરતના માંડવી તાલુકાના કુસાડી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ગ્રામજનો દ્વારા સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કરાઈ વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા વિશે તમામ યોજના વિશે ગ્રામજનોને માહિતી પૂરી પાડી હતી. તેમજ વિવિધ શાખાના અધિકારી કર્મચારી દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારની પોષણ અભિયાન, પીએમ કિસાન વય યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, વિશ્વકર્મા યોજના, આયુષ્યમાન કાર્ડ, જલજીવન મિશન યોજના જેવી વિવિધ વિભાગોની યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિમાં ગામડાઓમાં ઘરોમાં લીંપણ જોવા મળતું હતું. જોકે હવે ગામડાઓ પણ હવે ધીરે ધીરે લીંપણ પ્રથા લુપ્ત થતી ચાલી છે. આ પ્રથાને જીવંત રાખવા માટે સ્કેટ કોલેજમાં એક લીંપણ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું અને લીંપણ ફરી ઘરોમાં જોવા મળે અને વારસો સચવાય તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ વર્કશોપમાં કોલેજના 130 વિદ્યાર્થીઓએ પણ આર્ટ શીખી હતી અને તેઓને આ આર્ટ પણ એક સ્ટુડન્ટ દ્વારા શીખવાડવામાં આવી હતી. સાર્વજનિક College of Engineering and Technology સુરતની આર્ટ એન્ડ ઇન્ટેલેક્ટ કમિટીએ ભારતની પરંપરાગત કળાઓમાંની એક લીંપણ આર્ટ પર પ્રી વર્કશોપનું આયોજન કર્યું હતું. ગત 22 જાન્યુઆરીએ રામ જન્મભૂમિ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અને મંદિરનો પુનઃ જીર્ણોદ્ધાર કરવાનો પ્રસંગ હતો. આખા ભારતમાંથી લાખોની સંખ્યામાં લોકો અયોધ્યા પહોંચ્યા હતા. આ દરમિયાન સુરત ગોડાદરા વિસ્તારમાં સાઈ સૃષ્ટિ રેસિડેન્સીમાં રહેતા અને આહિર સમાજના 22 વર્ષીય તરુણભાઈ આહિર અને જયદીપ આહિર સુરતથી અયોધ્યા જવા નીકળ્યા હતા.
3 જાન્યુઆરીએ બંને યુવાઓએ સાયકલ પર પ્રવાસ ખેડવાનો શરૂ કર્યો. પ્રથમ ગુજરાતમાં તેઓએ દ્વારકાધીશના દર્શન કર્યા, ત્યારબાદ રૂટવાઇઝ તેઓ આગળ વધ્યા હતા. ગુજરાતથી મધ્યપ્રદેશ અને ત્યારબાદ ઉત્તરપ્રદેશ સુધીનું 1800 કિલોમીટરનું અંતર સાયકલ પર કાપ્યું હતું. તેઓ રોજ 100 કિલોમીટરની યાત્રા કરતા હતા. જોકે 19 ફેબ્રુઆરીથી અયોધ્યામાં પ્રવેશ સંપૂર્ણ બંધ થઈ જતા તેઓ ઉત્તરપ્રદેશમાં અલગ અલગ આશ્રમો અને મંદિરોમાં દર્શન કર્યા બાદ 4 ફેબ્રુઆરીએ અયોધ્યા પહોંચ્યા હતા, જ્યાં રામલલાના દર્શન કર્યા બાદ 4 દિવસ માટે તેઓ રોકાયા પણ હતા અને ગુરુવારે 8 ફેબ્રુઆરીએ ટ્રેન મારફતે પરત ફર્યા હતા. સુરત પરત ફરતા સમાજના આગેવાનોએ તેમનું ભવ્ય સન્માન કર્યું હતું. આપ સાંભળી રહ્યા હતા સુરત જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખિકા હતા લોપા દરબાર. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.